મોહમ્મદે <iberatını Vincent Leonard>

આપો <coughs> આવી ગયો અમે કામનો ડર છે છે અમે તમને માન દન તમને ડર પરમારહી કરેના પરમારહી કરેના આરે બટા માફ કર આમ તો એમાં જ છે આ રટ જોબટ પરમારહી કરેના પરમારહી કરેના આસ્થા પરમારહી કરેના આસ્થા માન દન આ બર બર આસ્થા માન દન આ રો ભાઈ આ આગલી તુના આજા મોળે ફૂલ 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 અમે લઈ જઈએ ગાડી ગાંધી સેનભાઈ ના કે ના કે ના સિંહ રાત કે કઈ દોરી લે એ એક પત્ર નામ લે એ પત્ર દે એ જનો પંચાયત આઈને આઈતા આ બોરા આ બોરા કેમ મારતો ના કે શું મારતો ના આ બોરા આરા બાના સુરા અમાર જે ટકા બોર કતરું ઉપાડ કરી દે ભૂલના બોલ ના તો હલ ના ભાઈ મજા દે ઉત કર જા એક પત્ર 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 દે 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 આ તો રાતો તો આમે

અરે ના લાવ તો સુનો તો ઓછો ખતરક કે કેતા લાવમે ને લાવ તો આ સાવ ઓછો ખતરક છે એ બાજુ દે ને એ બાજુ એ સાલા કોના તા ના ના પાડે પાડે ના

বান্দা আরে হারুন ভাই হাতি বান্দা হাতি বান্দা হারুন ভাই হারুন ভাই হাতি বান্দা হাতি বান্দা হালাই দিছে আটি বান্দা দে না লই যো আটি বান্দা দিছে লাই এই যে দে কামসা এই আটি বান্দা না দে কামসা দেগা রশি দে দে গ্রাম পাড়া দে আটি বান্দা না হাতি বান্দা না রশি দে দে কামরো টঙ্গ দে ও রশি ধরে ઓ બીરુ પાસે સારું ના દોર એ નિસલુકા નિસલુકા નવર સાબ આર બે એકા નુકા